નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
હા તો મિત્રો, આપણી ચેનલ પર આજે સ્વરાજ કંપનીનું સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર વેચવા માટે આવી ગયું છે અને મિત્રો ટીપટોપ કન્ડિશનમાં છે અને એકદમ સસ્તી એવી કિંમતમાં છે. જે લોકો સ્વરાજનું ટ્રેક્ટર લેવા માંગતા હોય એ ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ વિડીયોમાં આપણે આ બધી માહિતી આપવાના છીએ. હવે ટ્રેક્ટર ચાલુ છે અત્યારે અને તમે જોઈ શકો છો આમાં જે ઓઇલનો ગેજ છે કાઢવામાં આવ્યો છે અને તમે જોઈ શકો છો એ પ્રમાણે કોઈ પણ પ્રકારનો ધુવાણો કે નીકળતો નથી. જો ટ્રેક્ટર અત્યારે ચાલુ છે અને ચાલુ ટ્રેક્ટરનો અમે તમને વીડિયો બતાવી રહ્યા છીએ અને ટીપ ટોપ કન્ડિશનમાં અને એકદમ સસ્તી એવી કિંમતમાં, એટલે માત્ર એક લાખ એંસી હજાર રૂપિયામાં જ આ ટ્રેક્ટર વેચી નાખવાનું છે. અને મિત્રો તમે જોઈ શકો છો એ જ પ્રમાણે કન્ડિશન હાલમાં છે મિત્રો. અને ટાયરની વાત કરીએ તો મોટા ટાયર છે એંસી ટકાની આસપાસ છે અને આગળના ટાયર છે એ સાઠ સિત્તેર ટકાની આસપાસ છે અને એક પણ પ્રકારનો ધુવાણો પણ કાઢતું નથી ટ્રેક્ટર. જો ટ્રેક્ટર અત્યારે ચાલુ કન્ડિશનમાં જ છે, પણ મિત્રો આ ટ્રેક્ટર વેચવા માટે મૂકી દીધું છે હાલમાં. જે ખેડૂત ભાઈને લેવાનું હોય એ ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે તમે આ ટ્રેક્ટરની બધી માહિતીને ક્યાં જોવા મળશે ને કઈ રીતે તમે માલિક હારે કોન્ટેક્ટ કરી શકશો બધી માહિતી આપણે આ જ ટ્રેક્ટરમાં આપી દેવાના છીએ. અને મિત્રો હવે પહેલાં આપણે ટાયરની કન્ડિશન તમને બતાવી દઈએ તો મિત્રો જોઈ શકો છો એ પ્રમાણે એંસી ટકા જેવી નકશી છે મોટા ટાયરની અને સારામાં સારા ટાયર છે. અને મિત્રો આગળના ટાયર પણ સાઠ સિત્તેર ટકા જેવા છે. તો મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે કન્ડિશનમાં આ ટ્રેક્ટર ચાલુ કન્ડિશનમાં છે અને વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગયું છે. અને મિત્રો ટ્રેક્ટર જો તમારે લેવું હોય તો આ મોડલ છે બે હજાર પાંચનું, સ્વરાજ કંપનીનું સાતસો પાંત્રીસ ટ્રેક્ટર છે અને આ બહુ સક્સેસ એવું ટ્રેક્ટર છે. અને મિત્રો જોયો સડો પણ એક પણ પ્રકારનો ટ્રેક્ટરમાં નથી. અને મિત્રો વાત કરી દઈએ તમારે આ ટ્રેક્ટર ખરીદી કરવા માટેની, તો મિત્રો આ ટ્રેક્ટર તમારે ખરીદવું હોય તો મિત્રો નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર તમે વાત કરી શકશો. અને એન્જિનમાં એક પણ જગ્યાએ ઓઇલનો દાગ નથી. આ ટ્રેક્ટર એટલું બધું સક્સેસ આવતું હતું. અને મિત્રો નીચે મોબાઈલ નંબર આપેલો છે માલિકનો, તમે વીડિયો ચાલુ છે એની નીચે જુઓ મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી ડાયરેક્ટ માલિક સાથે કોન્ટેક્ટ કરીને તમે ડાયરેક્ટ આ ટ્રેક્ટરને ખરીદી કરી શકશો. અને મિત્રો હવે એડ્રેસની વાત કરી દઉં તમને તો આ ટ્રેક્ટર વેચવા માટે બે હજાર પાંચનું મોડલ છે, એક લાખને એંસી હજારમાં વેચી નાખવાનું છે. ગામ કાતરા છે, તાલુકો સરસ્વતી છે અને જિલ્લો પાટણ છે. માલિકનું નામ વિનોદભાઈ છે. તો વિનોદભાઈનો મોબાઈલ નંબર આપણે વીડિયો ચાલુ છે એની નીચે આપી દીધો છે, ત્યાંથી તમે વિનોદભાઈને ફોન કરીને આ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. અને આ ટ્રેક્ટર ખરીદી કર્યા પછી તમે ડાયરેક્ટ જ વિનોદભાઈનો કોન્ટેક્ટ કરી લ્યો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.